અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક 2008ના નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવી છે. આ પહેલા અમદાવાદ લોકસભા બેઠક અસ્તિત્વમાં હતી અને તેની ઉપર 6 વખતથી ભાજપના હરીન પાઠક વિજેતા બન્યા હતા. 2009માં પહેલી લોકસભા ચૂંટણીમાં ભાજપના હરીન પાઠક સાંસદ બન્યા, તો 2014માં અભિનેતાથી નેતા બનેલા Paresh Rawal મોદી લહેરમાં જીતીને સાંસદ બન્યા. 2014માં પરેશ રાવલે કોંગ્રેસના હિંમતસિંહ પટેલને 3,26,000 મતે હાર આપી હતી. 2014માં પરેશ રાવલે પોતાની કુલ મિલકત રૂપિયા 79 કરોડ જાહેર કરી હતી. અભિનેતાથી નેતા બનેલા પરેશ રાવલની આ રાજકીય ઇનિંગ અમદાવાદ પૂર્વ માટે મહત્વની હતી. સ્થાનિકોને સાંસદ Paresh Rawal પાસેથી મોટી અપેક્ષા પણ હતી, પણ પ્રજાની અપેક્ષા કેટલા અંશે સંતોષાઈ?
અમારા સાંસદ પરેશભાઈ રાવલ છે, જે નેતા નથી, અભિનેતા છે. જોવા તો રોજ મળે છે, પણ ટીવીમાં ખાલી. આ વિસ્તારમાં જ્યારે 2014માં જે ચૂંટાયા ત્યારે એક રોડ શો કર્યો હતો. ચૂંટાઈ ગયા પછી રોડ શો કરીને ગયા ગયા પછી આ વિસ્તારમાં કોઈને જોવા મળ્યા નથી.
અમારા સાંસદ પરેશભાઈ રાવલ છે, પણ પરેશભાઈ રાવલ જ્યારે ચૂંટણી થઈ ત્યારે મત માગવા આવ્યા પછી ક્યારેય દેખાણા જ નથી. અને અમદાવાદના જે અમારા પૂર્વ વિસ્તારની જે હાલત છે એ બહુ જ ખરાબ છે. પશ્ચિમની અંદર બધા જ કામો થાય, પૂર્વના માટે બધી જ વસ્તુની રાહ જોવી પડે. દરેક સમસ્યાઓ તમે સ્ટ્રીટ લાઇટ જુઓ તો ખાલી દેખાય સોના પૂતળાની જેમ, બાકી ટ્રાફિકની સમસ્યા તમે અત્યારે હાલ જોઈ શકો છો. એટલે પરેશભાઈને 0 જ નંબર અપાય.
અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલની અનઉપસ્થિતિથી મતક્ષેત્રના નાગરિકોને અનેક ફરિયાદ છે. સાંસદ પરેશ રાવલે છેલ્લા 5 વર્ષમાં પ્રજાકીય વિકાસના કેટલા અને કેવા કાર્યો કર્યા તે અંગે વીટીવીએ પરેશ રાવલની ઓફિસ અને તેમના અમદાવાદ ખાતેના સહયોગીઓનો સંપર્ક સાધ્યો, પણ Paresh Rawal સાથે મુલાકાત ન ગોઠવાતા અમે ભાજપના સિનિયર આગેવાન પાસેથી સાંસદ પરેશ રાવલના છેલ્લા 5 વર્ષના કામગીરીનું સરવૈયું જાણ્યું. ભૂષણ ભટ્ટે સાંસદ પરેશ રાવલના વિસ્તારમાં ગેરહાજરીનો બચાવ કર્યો છે.
આપે કીધું કે ભાઈ આ હતી સાંસદ, તો સાંસદની સામાન્ય માણસને જરૂર જ નથી પડતી. સામાન્ય માણસને વધુમાં વધુ જરૂર પડતી હોય તો એ કોર્પોરેટર સુધીની જરૂર પડતી હોય છે. ક્યાંક કોઈક નાનું મોટું એડમિશનની હોય ત્યારે જરૂર પડતી હોય. પણ હું મારા ધ્યાન મુજબ, એટલે આ સૌના ધ્યાન મુજબ, કોઈને સંસદનું કામ માટે અમદાવાદ શહેરના નાગરિકને સંસદ દિલ્હીનું શું કામ હોય? એને એવી કોઈ ફેક્ટરી કે એવી કોઈ પોલિસી કે એવી કોઈ ઇન્ડસ્ટ્રી કે એવું કંઈ કામ ફાઇનાન્સનું કે બીજા કોઈ કામ હોય નહીં, એટલે નીચેથી પતી જતા હોય. અને જ્યારે નીચેથી પતી જતા હોય ત્યારે ઉપર જવાની જરૂર ના પડે. તે એમાંથી એક વાતાવરણ પેદા થાય કે સંસદ સભ્ય મળતા હોય. વધુમાં વધુ કોઈકને જરૂર પડી હોય તો રેલવેમાં વીઆઈપી લેટરની જરૂર પડી હોય અને એ વીઆઈપી લેટર આપવા માટે એની ઓફિસમાં સંસદ સભ્યને હોવું જરૂરી નથી.
ભાજપના સિનિયર આગેવાન અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલની અનઉપસ્થિતિનો બચાવ કરે છે. આ સ્થિતિને 2014ની લોકસભાની ચૂંટણીના પ્રતિસ્પર્ધક તરીકે હિંમતસિંહ પટેલ બચાવની રાજનીતિ કહી સાંસદની કામગીરી, ગેરહાજરી અને નિષ્ક્રિયતાને પ્રજા વિરોધી ગણાવે છે.
સૌથી પહેલાં તો બહુ દુઃખદ અને આશ્ચર્યની બાબત છે કે સાંસદ 5 વર્ષમાં લોકોની વચ્ચે અમદાવાદ શહેરમાં, પૂર્વ વિસ્તારમાં, એમના મત વિસ્તારમાં દેખાયા જ નથી. પૂર્વ વિસ્તાર અવિકસિત વિસ્તાર છે, એની અંદર અનેક સમસ્યાઓ, શૈક્ષણિક બાબતો છે કે ત્યાં એ વિસ્તારની અંદર સરકારી ગ્રાન્ટેબલ શાળા કોલેજો બનવી જોઈએ, કેન્દ્ર સરકારની રોજગારની રીતે કોઈ યોજનાઓ આવવી જોઈએ, ત્યાં જીઆઈડીસી છે, ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, એનો અપગ્રેડ કરાવવા માટે કંઈક પ્રયત્ન થાય, એવી અનેક બાબતો, રોજગારીના મુદ્દાઓ છે, યુવાનો બેરોજગાર છે, એવા અનેક મુદ્દાઓ એવા છે કે જે લોકોને સ્પર્શ કરતા હોય છે સીધા, એમાં કોઈ રાજકારણ નથી હોતું. પણ અહીંયા તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા શ્રી Paresh Rawal, એ 5 વર્ષમાં લોકોની વચ્ચે લોકોના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે કોઈ તસદી જ નથી લીધી, દેખાયા જ નથી, ખોવાયેલા જ રહ્યા છે.
અભિનેતામાંથી નેતા બનેલા પરેશ રાવલની સ્થાનિક વિકાસ અને સંસદીય એમ બંને કામગીરી નબળી રહી છે, જેના કારણે અમદાવાદ પૂર્વના વિકાસ ઉપર નકારાત્મક અસર પડી છે. સંસદમાં દેશના સાંસદોની સરેરાશ હાજરી 80% છે, ત્યારે પરેશ રાવલે માત્ર 66% હાજરી આપી છે. દેશના સાંસદોએ સંસદમાં સરેરાશ 293 પ્રશ્નો પૂછ્યા છે, જેની સામે સાંસદ પરેશ રાવલે છેલ્લા 5 વર્ષમાં ફક્ત 185 પ્રશ્નો પૂછીને સંતોષ માન્યો છે. દેશના સાંસદોએ સરેરાશ 67 ડિબેટમાં ભાગ લીધો છે, તેની સામે પરેશ રાવલે 8 જ ડિબેટમાં સહભાગી બનીને સંસદમાં મૌની બાબા બન્યા છે. એક સાંસદ તરીકે પરેશ રાવલે મર્યાદિત અને સીમિત કાર્ય કર્યું છે. સંસદમાં પોતાના મતક્ષેત્રના પ્રશ્નોને રજૂ કરવાની અમૂલ્ય તક આમ જોવા જઈએ તો પરેશ રાવલે ગુમાવી છે. સંસદમાં જે પ્રશ્નો પૂછ્યા છે તેમાં અમદાવાદ એરપોર્ટ અને રેલવેને લઈને અનેક પ્રશ્નો છે. સાંસદ પરેશ રાવલે સંસદમાં અમદાવાદ એરપોર્ટ ખાતે પાર્કિંગ ફી અંગે પ્રશ્ન પૂછ્યો છે.
સાંસદ પરેશ રાવલે મેટ્રો ટ્રેન નેટવર્ક અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછ્યો છે. સાથે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વે અંગે પણ પરેશ રાવલે સંસદમાં રજૂઆત કરી છે. સાંસદ પરેશ રાવલે સંસદમાં અર્બન કોઓપરેટિવ બેંકોને ટેક્સ રાહત અંગે પણ રજૂઆત કરી છે. સાથે પરેશ રાવલે સંસદમાં ખોરાકમાં થતી ભેળસેળ અંગે પણ ચિંતા કરી છે. અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલનું મતક્ષેત્ર મોટાભાગે શહેરી વિસ્તારને આવરી લે છે, પણ સંસદમાં પરેશ રાવલે અમદાવાદ પૂર્વ મતક્ષેત્રને સીધી રીતે અસર નહીં કરતા પણ અનેક પ્રશ્નો ઉઠાવ્યા છે. સાંસદ પરેશ રાવલે સંસદમાં વાંસની ખેતી અંગે પણ પ્રશ્ન પૂછ્યો છે. સાથે સાંસદ પરેશ રાવલે રાષ્ટ્રીય બાગાયત બોર્ડ અંગે પણ પ્રશ્ન પૂછ્યો છે. અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલે સંસદમાં નીમ કોટેડ યુરિયા અંગે રજૂઆત કરી છે, તો મીઠા ઉદ્યોગના વિકાસ અંગે પણ પ્રશ્ન પૂછ્યો છે. સાંસદ પરેશ રાવલે રાજકોટ એરપોર્ટ અંગે પણ સંસદમાં પ્રશ્ન પૂછ્યો છે. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના સાંસદ પરેશ રાવલે છેલ્લા 5 વર્ષમાં વિસ્તાર વિકાસ માટે ઓછી સક્રિયતા દાખવી છે. મૂળ મુંબઈ ખાતે રહેતા અને અમદાવાદ પૂર્વમાં પ્રવાસી સાંસદ તરીકે કાર્યરત રહેલા પરેશ રાવલની ઓછી સક્રિયતાના કારણે અનેક પ્રશ્નો વણઉકેલ્યા રહ્યા છે. આમ જોવા જઈએ તો પશ્ચિમ અમદાવાદની સરખામણીએ પૂર્વ અમદાવાદનો વિકાસ ઓછો થયો છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ પૂર્વમાં ઓછો થતા નાગરિકો પરેશાન છે. પૂર્વ અમદાવાદના વટવા, નરોડા, બાપુનગર, ઠક્કરબાપાનગર, નિકોલ ખાતે શૈક્ષિક બેરોજગારી સાથે રોજગારીની સમસ્યા વકરતી જાય છે. અસંતુલિત વિકાસના કારણે પૂર્વ અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વકરતી જાય છે. નરોડા, દહેગામ અને નિકોલના નવા વિકસતા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા અને માળખાકીય સુવિધાનો વિકાસ મંથર ગતિએ થાય છે. સાથે સમગ્ર અમદાવાદની જે સમસ્યા છે તે ખાનગી શાળાનું શિક્ષણ પણ મોંઘું થતું જાય છે. તે સમસ્યા અમદાવાદ પૂર્વ સંસદીય મતક્ષેત્રની પણ રહી છે. છેલ્લા 5 વર્ષમાં અમદાવાદ પૂર્વના સાંસદ તરીકે પરેશ રાવલે કેવા વિકાસ કાર્યો કર્યા અને સ્થાનિકો તેમને 10માંથી કેટલા માર્ક્સ આપે છે?
તો એ આવ્યા પછી એને કામ એવા કર્યા, એક તો ખાસ બહેનોને, જે બહેનોને જે તકલીફ પડે ને જે પેલા ટુવાલોના મશીનો આપ્યા, એ બહુ મોટું કામ કર્યું. બીજું, આ પૂર્વ વિસ્તારની અંદર પુલો બન્યા કે ભાઈ કેનેડા, ચીન, શ્રીલંકા અને ભારત એટલે ડાયરેક્ટ હીરા આપવામાં આવશે, એટલે આ હીરા ઉદ્યોગની રોજગારી વધશે. આ મોટા મોટું જસ જાય તો પરેશ રાવલને જાય, કારણ કે પરેશ રાવલના કહેવાથી વડાપ્રધાને ત્યાં તપાસ કરી અને કામગીરી કરી, એટલે હું અભિનંદન આપું છું. 10માંથી 10 તો એને આપવા જ જોઈએ.
એમણે કામો ખૂબ કર્યા છે, પણ જનરલી સંસદના કામો એવું હોય છે કે આપણા લોકલ પ્રશ્નો જેમ હોતા નથી, એટલે કદાચ ધ્યાનમાં નથી આવતા હોતા. પણ એણે પોતાનું પૂર્ણ બજેટ એ સમગ્ર અમદાવાદ પૂર્વમાં વાપરેલું છે, બરાબર. કામો ખૂબ થયા છે. માર્કમાં તો એવું છે કે એ પ્રકારના વ્યક્તિ છે કે જેણે કામ કર્યું છે, પણ તે છતાંય હું મારી વિચારથી તો 10માંથી 10 આપી શકું.
રાજકીય એમની કારકિર્દી જોતા તો 10માંથી 0 નંબર છે બેન, મારા અભિપ્રાય મુજબ.
અને વિકાસના કામોની ગણતરી કરીએ બેન, તો હમણાં ઠેર ઠેર મેં પોસ્ટરો પણ જોયેલા કે ભાઈ અમારો સાંસદ ગાયબ થયેલ છે, 5 વર્ષ સુધીમાં એકેય વાર અહીંયા ફરક્યા નથી, વિકાસના કોઈ કામો એમના થયા નથી.
અમારા સાંસદ Paresh Rawal છે, એમને કોઈ નંબર આપવાની જરૂર જ નથી. પહેલી વસ્તુ તો એ જ છે, કારણ કે એમને કોઈ વિકાસના કામ કર્યા જ નથી અને એમને ટિકિટ રિપીટ માટે માગી બી નથી. એમને ચોખ્ખી ના પાડી દીધી કે મારે ટિકિટ નથી જોતી. એનું મોટું મોટું કારણ આ જ છે કે એમને કોઈ કારણ કામ કર્યા જ નથી વિકાસના, એટલે એમને ના જ પાડી. મોટા મોટું કારણ આ જ છે, એટલે 0 નંબર.
બધું સારા કામ કર્યા છે, એની કોઈ નામની અમે ગિનતી લઈને બેઠા જ નથી. જો કામ આગળ દેખાય તો બધું સારું છે. એક કામ આજ 10 વર્ષ પહેલાં કોઈ અહીંયાના રહેવાસી હોય એની પૂછો ક્યાં કામ થઈ, 10 વર્ષ પછી કોઈ અહીંયા આવે એની ખબર પડી જાય કામ થયું કે નહીં. બસ
તમે કેટલા નંબર આપો છો તમારા સાંસદને?
100%, 100% 100% નંબર આપીએ છીએ. 10 10 જ નંબર કરવાનું.
અહીંયા અમારા સાંસદ પરેશભાઈ રાવલ છે અને એમના કંઈ કાંઈ વિકાસના કામ દેખાતા નથી. અને એમને નંબર આપવાની વાત કરીએ તો નંબર તો ઝીરો જ છે, કોઈ નંબર આવે એવું છે જ નહીં એમનું, કારણ કે અહીંયા દેખાયા બી નથી અને જોવા બી મળતા નથી ને આવતા બી નહીં. એ તો ફિલ્મી દુનિયામાં મસ્ત રહે છે.
અમારા સાંસદ પરેશભાઈ રાવલ છે, જે નેતા નથી, અભિનેતા છે. જોવા તો રોજ મળે છે, પણ ટીવીમાં ખાલી. આ વિસ્તારમાં જ્યારે 2014માં જે ચૂંટાયા ત્યારે એક રોડ શો કર્યો હતો. ચૂંટાઈ ગયા પછી રોડ શો કરીને ગયા પછી આ વિસ્તારમાં કોઈને જોવા મળ્યા નથી. સાંસદ અમારા જોવા તો રોજ મળે, પણ ટીવીમાં, પણ એ નેતા છે, અભિનેતા, એટલે 10માંથી અમે 0 માર્ક્સ આપશું એને. કેમ કે સ્થાનિક પ્રશ્નો શું છે, આ પૂર્વ વિસ્તારની અંદર કેટલી વિધાનસભા આવે છે એ પણ પરેશભાઈને નહીં ખબર હોય.
અમદાવાદ પૂર્વના સાંસદ Paresh Rawal અચ્છા ફિલ્મી કલાકાર છે, પણ જાહેર જીવનમાં નાગરિકોની અપેક્ષાએ ઊણા ઉતર્યા છે. સાંસદ Paresh Rawal પાસે સ્થાનિકોની અનેક અપેક્ષા હતી, પણ તેમની વ્યસ્તતાના કારણે તેઓ ફક્ત પ્રવાસી સાંસદ બન્યા છે, જેનાથી પ્રજાના કાર્યોએ ગતિ પકડી શક્યા નથી. અમદાવાદ પૂર્વના સાંસદ પરેશ રાવલને તેમની સંસદીય કાર્ય પ્રવૃત્તિ અને પ્રજાના હિતના વિસ્તાર વિકાસના કાર્યોને જોતા વીટીવી 10માંથી 4 માર્ક્સ આપે છે. અમદાવાદ પૂર્વના સાંસદ Paresh Rawal અદ્ભુત ફિલ્મી કલાકાર છે, પણ તેઓ પ્રજાસેવકની ભૂમિકા ભજવવામાં નિષ્ફળ ગયા હોય તેમ લાગે છે. 2019માં પરેશ રાવલે પુનઃ ટિકિટ માંગી નથી, એટલે Paresh Rawal હવે સાંસદની ભૂમિકા ભજવવા માંગતા નહીં હોય. શક્ય છે કે તેમને પ્રજાના મિજાજ અંગે અગાઉથી જ જાણી લીધું હશે. 2019માં અમદાવાદ પૂર્વમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે રોમાંચક મુકાબલો રહેશે એ નક્કી છે. અનિતા પટની સાથે પરેશ દવે, VTV news, Ahmedabad.